બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમ થકી બાળકોની સર્જનાત્મકતા ઇનોવેશન અને વૈજ્ઞાનિક વિચારશક્તિને મળ્યો નવો મંચ પર્યાવરણથી લઈ ટેકનોલોજી સુધી બાળ વૈજ્ઞાનિકોના સર્જનાત્મક અને નવીન મોડેલોએ સૌનું ધ્યાન ખેંચ્યું તાપી જિલ્લામાં વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યે નવી પેઢીમાં સર્જનાત્મકતા અને પ્રયોગાત્મક અભિગમ વિકસાવવા માટે વિકસિત અને આત્મનિર્ભર ભારતની થીમ હેઠળ આજે ડોલવણ તાલુકાના વિનોબા આશ્રમ શાળા ગડત ખાતે જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર છવ્વીસ કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમ જીસીઇઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ડાયટ તાપી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી તેમજ બીઆરસી ભવન ડોલવણના સંયુક્ત ઉપક્રમે આયોજિત કરવામાં આવ્યો હતો કાર્યક્રમનો શુભારંભ તાપી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી ઋષિભાઈ ગમિતના હસ્તે કરવામાં આવ્યો આ પ્રદર્શન હેઠળ તાપી જિલ્લાના વિવિધ શાળાઓમાંથી પસંદ કરાયેલા એકસો દસ બાળ વૈજ્ઞાનિકો અને શિક્ષકો દ્વારા કુલ પંચાવન નવા અને સર્જનાત્મક મોડેલો રજૂ કરાયા હતા વિદ્યાર્થીઓએ પર્યાવરણ સંરક્ષણ રિન્યુએબલ એનર્જી ટેકનોલોજી ઇનોવેશન સ્વચ્છતા ટકાઉ કૃષિ પ્રાકૃતિક ખેતી જેવા વિષયો પર આધારિત મોડેલો રજૂ કરીને સૌનું ધ્યાન ખેંચ્યું હતું આ પ્રયોગોએ વિદ્યાર્થીઓની વૈજ્ઞાનિક વિચારશક્તિ સર્જનાત્મકતા અને ઇનોવેશન ક્ષમતાનું ઉત્તમ પ્રદર્શન કર્યું હતું પ્રદર્શનનું નિરીક્ષણ કરવા આવેલા શિક્ષણ અધિકારીઓએ જણાવ્યું હતું કે બાળવૈજ્ઞાનિકોના આવા પ્રયોગો બાળકોમાં સ્ટેમ એટલે કે સાયન્સ ટેકનોલોજી એન્જિનિયરિંગ અને ગણિત પ્રત્યેનો રસ વધારી આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવાની દિશામાં પ્રેરણાદાયી છે